હું ખટંબાના ગામના લોકોને અને ખટંબાની આજુબાજુ જે સોસાયટીઓ, સોલ સોસાયટી, પ્રધાનમંત્રી આવાસ, એ સમગ્ર નાગરિકોને અને મહિલાઓને અને બાળકોને એમનું નવું વર્ષ નિરોગી રહે અને નવું શિક્ષણ ક્ષેત્ર એ કાર્ય પ્રગતિમાં આગળ વધે એ મારી શુભકામનાઓ છે. હું એક આજે Vadodara સિટીની અંદર વાડી વિસ્તારમાં રહેતો હતો, ત્યારે જે રાજા મહારાજાઓએ, ગાયકવાડે જે ત્યાંની જે સિસ્ટમ ગોઠવેલી છે કે ગટર લાઈન, રોડ રસ્તા જ્યાં પાણી ના ભરાય, એ ગટર લાઈનની અંદર જે પાણી જાય છે તો અડધો કલાકની અંદર ઉતરી જાય છે. એવી રીતે આ મારા ગામમાં બી એવું છે કે ગમે એટલો વરસાદ પડે પણ એ પાણી જે ગટર લાઈનની અંદરથી બાયપાસ થઈ જાય છે. અને સિનિયર સિટીઝનો માટે જે મેં 150થી વધુ બાકડાઓ મૂક્યા છે, એને બેન્ચીસ કહે છે, પણ હું દરેક સોસાયટીના નાકા ઉપર અને બસ સ્ટેન્ડ પર અને ગામના ચોરાયા પર આ બેન્ચીસો મૂકી છે. અને સિનિયર સિટીઝનોને જે ચાલવાનો પ્રોબ્લેમ થાય છે અને ઊભું રહેવાનો બી પ્રોબ્લેમ હોય તો એ ત્યાં બેસી અને એમનો ટાઈમ પસાર કરે છે અને સારું અનુભવે છે.